નમસ્કાર મિત્રો, સરકાર દર વર્ષે નવી નવી યોજનાઓ લાવે છે, પણ આપણે આ વિડીયોમાં સરકાર તરફથી ઘણા સમયથી ચાલતી એક યોજના વિશે વાત કરવાના છીએ. યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. આ યોજનાની તમને ખબર જ હશે કે જે યોજના હેઠળ મફતમાં સાધન સહાય આપવામાં આવે છે. દર વર્ષે આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય છે અને 2026માં પણ આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થશે. જો તમારે આ યોજના હેઠળ મફતમાં સાધન સહાય લેવી હોય તો એ માટે સૌથી પહેલાં તો તમારી પાસે આ યોજનાની પૂરેપૂરી માહિતી હોવી જોઈએ કે યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે છે, યોજનામાં ફોર્મ ભરવા માટે કયા કયા કાગળિયાની જરૂર પડે છે, આ ફોર્મ ક્યાં ભરવાનું હોય છે, આ જે તે સાધન કીટ ક્યાં લેવા જવાની અને આ યોજનામાં ફોર્મ ભરવાનું ક્યારે ચાલુ થશે, જે બધી માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ યોજના કુટીર અને ગ્રામોદ્યોગ કચેરી ગાંધીનગર દ્વારા ચલાવવામાં આવે છે. રાજ્યના આર્થિક રીતે પછાત વર્ગ, ગરીબ લોકો સ્વરોજગાર ઊભો કરીને આત્મનિર્ભર બને એ ખૂબ જરૂરી છે. આ યોજના દ્વારા ધંધો રોજગારી ઊભી કરી શકે એ હેતુથી સરકાર મફતમાં સાધન સહાય આપે છે. તો મિત્રો, સૌથી પહેલાં તો એ જોઈએ કે કયા પ્રકારના ધંધા માટે કઈ કઈ કીટ આપવામાં આવે છે. તો એમાં અથાણા બનાવટ માટેની કીટ, ઇલેક્ટ્રિક એપ્લાયન્સ રિપેરિંગ, દૂધ દહીં વેચનાર, પંચર કીટ, પાપડ બનાવટ માટેની કીટ, પ્લમ્બર માટેની કીટ, બ્યુટી પાર્લર કીટ, ભરતકામ માટેની કીટ, ત્યારબાદ વાહન સર્વિસિંગ અને રિપેરિંગ માટેની કીટ, ત્યાર પછી સેન્ટિંગ કામ માટેની કીટ. તો ટોટલ 10 પ્રકારના ધંધા માટે આ કીટ આપવામાં આવે છે. આ 10માંથી કોઈ પણ એક કીટ માટે તમે અરજી કરી શકો છો. તમારા રેશન કાર્ડના સભ્યમાંથી કોઈ પણ એક વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછી જોઈએ કે આ યોજનાની પાત્રતા શું રહેશે, એટલે કે કોણ કોણ ફોર્મ ભરી શકે છે, કઈ કઈ જાતિમાં આવતા લોકો આ યોજનામાં ફોર્મ ભરી અને લાભ લઈ શકે છે. તો એમાં અરજદારની ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓ માટે જિલ્લા ગ્રામ વિકાસ વિભાગની ગરીબી રેખાની યાદીમાં સમાવેશ થયેલો હોવો જોઈએ અને 0થી 16નો સ્કોર ધરાવતા લાભાર્થીઓને આવકનો દાખલો રજૂ કરવાનો રહેતો નથી. હવે મિત્રો, કે તમે જો આ પાત્રતામાં આવતા નથી તો મિત્રો, સરકારે અથવામાં બીજો પણ એક ઓપ્શન આપેલો છે કે જેમાં અરજદારના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી વધારે ન હોવી જોઈએ અને તે અંગેનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, તમે આ બેમાંથી એક પાત્રતામાં આવતા હોવો જોઈએ. હવે મિત્રો, કે કઈ જાતિમાં આવતા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે? તો મિત્રો, યોજનાનો લાભ એસટી જાતિમાં આવતા લોકો, એસસી જાતિમાં આવતા લોકો, ઈડબ્લ્યુએસમાં આવતા લોકો, ઓબીસી અને જનરલ જાતિમાં આવતા લોકો આ યોજનાનો લાભ લઈ શકે છે. હવે મિત્રો, કે આ યોજનામાં ફોર્મ ભરવું હોય તો કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે? તો મિત્રો, એમાં અરજદારનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, ત્યારબાદ બીપીએલનો દાખલો અથવા એ ન હોય તો આવકનો દાખલો, ત્યાર પછી જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો photo, e Shram card, mobile number, email ID અને સ્વઘોષણાપત્ર. હવે આમાં ઘણા મિત્રો પાસે આ બે ડોક્યુમેન્ટ્સ નહીં હોય, ઈ શ્રમ કાર્ડ અને સ્વઘોષણાપત્ર, તો એ ક્યાંથી મળશે એ તમને કહી દઉં. તો મિત્રો, આ બે ડોક્યુમેન્ટ્સ વિશે મેં અગાઉ વિડીયો બનાવેલો જ છે, જે વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ત્યાર પછી મિત્રો, કે આ યોજનામાં ફોર્મ કેવી રીતના ભરવાનું હોય છે? તો મિત્રો, આમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
ઈ કુટીરની વેબસાઇટ ઉપર આ ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તમે તમારા જાતે જ આ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો તમારા મોબાઈલથી. એ ફોર્મ કેવી રીતના ભરવું એ હું જ શીખવાડીશ, પણ એ માટે થોડીક રાહ જોવી પડશે, કેમ કે હજુ આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ નથી થયા. વર્ષમાં એક મહિનો આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય છે. એપ્રિલ અથવા મે મહિનામાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય છે. જ્યારે ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું વીડિયો બનાવીશ અને એનું મોબાઈલથી કેવી રીતના ફોર્મ ભરી શકાય એ પણ હું શીખવાડીશ. યોજનામાં ફોર્મ ભરાઈ જાય પછી તમારે રાહ જોવાની છે, સ્ટેટસ જોતા રહેવાનું છે. તમારી અરજી મંજૂર થઈ જાય પછી તમારું નામ ડ્રો લિસ્ટમાં આવે તો જ તમને જે તે કીટ મફતમાં આપવામાં આવે છે. તો મિત્રો, જો તમારે 2026માં આ યોજનાનો લાભ લેવો હોય તો આગળ મેં જે ડોક્યુમેન્ટ્સ કીધા એ તૈયાર રાખજો. ચોથા કે પાંચમા મહિનામાં આ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ થાય ત્યારે એના ઉપર વીડિયો બનાવીશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો.